ડીસા અગ્નિકાંડમાં એમપીના મંત્રી નાગરસિંહ ચૌહાણનું નિવેદન સામે આવ્યું છે અને તેઓ પણ બનાસકાંઠાના ડીસામાં પહોંચ્યા છે. મધ્યપ્રદેશના મંત્રી નાગરસિંહ ચૌહાણનું કહેવું છે કે સમગ્ર કેસમાં જિલ્લા કલેક્ટર સાથે ચર્ચા કરવામાં આવી છે. મંત્રીનું કહેવું છે કે કાયદા પ્રમાણે ફેક્ટરી માલિકને સજા થવી જોઈએ અને આ ખૂબ જ દુઃખદ ઘટના છે. સાથે સાથે સરકાર આ મામલે ગંભીર છે. કામદારો કામની શોધમાં ગુજરાત આવતા હોય છે, તો પરિવારજનો માટે શું કરવું તેને લઈ એમપી સરકાર વિચારણા કરશે અને પરિવારજનોને સાંત્વના આપવામાં આવી છે. એમને ભરોસો અપાવ્યો છે કે સરકાર તમારી સાથે છે. ડીસા અગ્નિકાંડમાં મૃતકોના પરિવારજનોમાં આક્રંદ જોવા મળ્યું છે. એમપીથી મૃતકના સ્વજનો આવ્યા સિવિલ હોસ્પિટલમાં અને મૃતદેહનું જેમ જેમ પીએમ થાય છે તેમ પરિવારજનો ઓળખીને મૃતદેહ લઈ જાય છે. મોડી રાતથી પરિવારજનો પહોંચી ગયા છે ડીસા સિવિલ. એક પરિવારનું કહેવું છે કે દીકરી અને જમાઈને જોઈ શક્યા નથી અને સરકાર આ મામલે કોઈ સહાય કરે તે જ ખૂબ જ જરૂરી બન્યું છે. આ સમગ્ર મામલે એએસપી સુબોધ માનકરનું નિવેદન સામે આવ્યું છે. તેમનું કહેવું છે કે ડીસા દુર્ઘટનાના મૃતકોની ઓળખ કરાઈ છે અને મધ્યપ્રદેશી પરિવારજનો આવી રહ્યા છે અને મધ્યપ્રદેશના અધિકારીઓ પણ આવી ચૂક્યા છે. દેવાંશ જિલ્લા 6 મૃતદેહોને રવાના કરાયા છે અને હરદા જિલ્લાના મૃતકોના પરિવાર આવ્યા છે. આરોપીઓ સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે તેમજ એક્સપ્લોઝિવ એક્ટ અનુસાર ગુનો દાખલ કરાયો છે.
અમે 4 લાખ ભેગા કરીને અમે ગરીબ માણસ આપી દઈએ સરકારને, અમારો 18 વર્ષનો છોકરો લઈ આપે.
गुजरात सरकार किसी को भी दोषी को छोड़ेंगे नहीं।